જય હિન્દ દોસ્તો. GCA the Khakhi factory application ઉપર પીએસઆઈ અને કોન્સ્ટેબલની સુદર્શન બેચ, કોન્સ્ટેબલ છે અગિયારસો અગિયારમાં, પીએસઆઈ એકવીસો અગિયારમાં આ બેચ મૂકેલી છે. પણ આ બેચ હવે ટૂંક જ સમય માટે છે. બેચના ભાવ છે એ વધી જવાના છે. જે યોદ્ધાઓ બાકી છે કે જાણતા નથી શું છે, તો એને જણાવી દો કે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ નો જે સિલેબસ છે ભરતી બોર્ડે ડિક્લેર કર્યો છે, એ જ સિલેબસને આધીન રહી અને સંપૂર્ણ બેઝિકથી એડવાન્સ લેવલ વાળી બેચ તૈયાર કરેલી છે. ટૂંક જ સમય માટે છે, મોડું ના કરતા, લઈ લેજો અત્યારે. બીજી એક મહત્વની વસ્તુ કે આપણી પીએસઆઈની ફૂલ ડે બેચ છે ચાલુ થવા જઈ રહી છે. GCA સુરત ખાતે આપણી વરાછા બ્રાન્ચ ઉપર પીએસઆઈની ફૂલ ડે બેચ ચાલુ થાય છે. આ ફૂલ ડે બેચની અંદર સવારે સાડા પાંચથી સાડા સાત દરમિયાન ગ્રાઉન્ડ રહેવાનું છે અને ત્યાર પછી સાડા નવથી સાંજના આઠ વાગ્યા સુધી સંપૂર્ણ લેખિતના સેશન રહેવાના છે. એની વિગતે માહિતી જોઈતી હોય તો નીચે જે નંબર આપ્યો છે એ નંબર ઉપર કોલ કરી માહિતી છે એ મેળવી શકો છો. ત્રીજી મહત્વની વાત કે આપણા પુસ્તકો સ્ટોકમાં ધીમે ધીમે આવી રહ્યા છે. જીકે, બંધારણ અને ત્રીજું પુસ્તક છે સાયન્સ એન્ડ ટેકનોલોજી. આ ત્રણ પુસ્તક છે સ્ટોકમાં આવી ગયા છે. બીજા પુસ્તકો જે રીતે આવતા જશે એપ્લિકેશનમાં મુકાતા જશે. એટલે જે યોદ્ધાઓ બાકી છે, ખાખીની તૈયારી કરી રહ્યા છે અને આ ભરતીમાં પૂરો પોતાનો દમ લગાવી રહ્યા છે, તો એવા યોદ્ધાઓ માટે સ્પેશિયલી GCA દ્વારા ઘણા બધા એફર્ટ્સ અપાય છે, તમે જાણો છો. તો આ એફર્ટ્સનો મહત્તમ લાભ લઈ અને તમે તમારી લાઈફ છે એને સિક્યોર કરવા માંગો છો અથવા તો ખાખી આ ભરતીમાં પાર કરવી છે, તો એવા યોદ્ધાઓ મોડું ના કરતા GCA the Khakhi factory application છે ઇન્સ્ટોલ કરો અને અત્યારે જ બેચ પરચેસ કરો, તમારા પુસ્તકો મંગાવો અને તમારું ખાખી પહેરવાનું સપનું છે સાકાર કરો. જય હિન્દ, જય ભારત.